ક્યારે એવો વિચાર આવ્યો છે કે આવનારું વર્ષ આપણા માટે શું લઈને આવી રહ્યું છે? ચાલો, આજે આપણે જ્યોતિષની નજરે જોઈએ કે વર્ષ બે હજાર છવ્વીસ કેવું રહી શકે છે. આ કોઈ મનગઢંત વાતો નથી, પણ સ્ત્રોત સામગ્રીના આધારે તૈયાર થયેલું એક ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ છે. તો ચાલો જાણીએ કે ભવિષ્યના ગર્ભમાં શું છુપાયેલું છે. અને શરૂઆત જ કરીએ એક મોટી આર્થિક ચેતવણી સાથે. સ્ત્રોતનું કહેવું છે કે બે હજાર છવ્વીસમાં લેમન બ્રધર્સ જેવી કોઈ મોટી નાદારીની શક્યતા છે. યાદ છે ને બે હજાર આઠમાં શું થયું હતું? બસ એવી જ કોઈ મોટી આર્થિક ઉથલપાથલ માટે તૈયાર રહેવાનો આ એક સ્પષ્ટ સંકેત છે. આજના આ વિશ્લેષણમાં આપણે ચાર મુખ્ય મુદ્દાઓ પર વાત કરીશું. સૌથી પહેલા બે હજાર છવ્વીસને નેતાઓનું વર્ષ કેમ કહેવાય છે એ સમજીશું. પછી દુનિયાભરમાં શું થઈ શકે છે એના પર એક નજર નાખીશું. ત્યારબાદ ખાસ કરીને ભારત માટે શું સંકેતો છે એ જોઈશું અને છેલ્લે દરેક રાશિ માટે આ વર્ષ શું લઈને આવશે એ પણ જાણીશું. તો ચાલો આપણા પહેલા વિભાગથી જ શરૂઆત કરીએ. બે હજાર છવ્વીસને સૂર્યનું વર્ષ કહેવામાં આવે છે, પણ આવું કેમ? આ પાછળનું રહસ્ય શું છે અને એની આપણા સૌ પર શું અસર પડશે? ચાલો સમજીએ. જુઓ, આની પાછળનું ગણિત ખરેખર ખૂબ જ સરળ છે. અંકશાસ્ત્ર શું કહે છે? બે હજાર છવ્વીસ એટલે કે બે વત્તા શૂન્ય વત્તા બે વત્તા છ. સરવાળો થાય છે એક, અને નંબર એક એટલે સૂર્ય. હવે વિચારો, સૂર્ય શું છે? આખા સૌરમંડળનો રાજા, કેન્દ્રબિંદુ. બસ, આ જ રીતે બે હજાર છવ્વીસનું વર્ષ નેતાઓ, સત્તા અને શક્તિનું વર્ષ બની રહેશે. એટલે જ રાજકારણમાં, સોના જેવી કિંમતી ધાતુઓમાં અને હા, સૌર ઊર્જા જેવા ક્ષેત્રોમાં મોટી ઉથલપાથલ જોવા મળે તો નવાઈ નહીં. ચાલો હવે વૈશ્વિક મંચ પર એક નજર કરીએ. સ્ત્રોતનું માનીએ તો બે હજાર છવ્વીસનું વર્ષ પડકારો અને તકોનું એક અનોખું મિશ્રણ લઈને આવશે. એક બાજુ દુનિયા સંઘર્ષનો સામનો કરશે, તો બીજી બાજુ નવી તકોના દરવાજા પણ ખુલશે. વૈશ્વિક અસ્થિરતા ઘણા મોરચે જોવા મળી શકે છે, જેમ કે યુક્રેન અને મધ્યપૂર્વમાં જે યુદ્ધો ચાલી રહ્યા છે તે વધુ ગંભીર બની શકે છે. ભારતમાં પણ, ખાસ કરીને પશ્ચિમ બંગાળમાં રાજકીય તણાવ વધી શકે છે. આટલું જ નહીં, આફ્રિકા અને યુરોપના કેટલાક વિસ્તારોમાં કુદરતી આફતોની પણ સંભાવના છે. આંતરરાષ્ટ્રીય સંબંધોમાં હવે કોઈ વચ્ચેનો રસ્તો નહીં રહે. દેશો ક્યાં તો સ્પષ્ટપણે મિત્ર હશે અથવા દુશ્મન. મિત્રતા વધુ ગાઢ બનશે અને દુશ્મની વધુ ઊંડી. એટલે કે દુનિયા વધુ સ્પષ્ટ રીતે બે જૂથોમાં વહેંચાઈ જશે. અને હવે સવાલ પર આવીએ જે કદાચ દરેક રોકાણકારના મનમાં હશે. શું બે હજાર છવ્વીસમાં શેરબજાર તૂટી પડશે? ચાલો, જ્યોતિષીય ગણતરીઓ શું કહે છે એના આધારે જોઈએ કે આર્થિક બજારનું ભવિષ્ય કેવું દેખાય છે. અહીંયા બજારની એક સ્પષ્ટ સમયરેખા જોવા મળે છે. વર્ષના પહેલા છ મહિના, ખાસ કરીને બે જૂન પહેલા, બજારમાં મોટા ઘટાડાનું જોખમ રહેલું છે. સ્મોલ કેપ શેરો પર આની સૌથી ખરાબ અસર પડી શકે છે.
પછી જૂનથી સપ્ટેમ્બર સુધીમાં બજાર થોડું સ્થિર થશે અને વર્ષના અંત સુધીમાં ફરી તેજી જોવા મળી શકે છે. તો શરૂઆતના મહિનાઓમાં સાવચેતી ખૂબ જ જરૂરી છે. તો આનો સીધો અર્થ એ છે કે આ વર્ષે ઝડપથી પૈસા કમાવાની માનસિકતાથી દૂર રહેવું પડશે. પણ હા, આ સમયે લાંબા ગાળાના રોકાણ માટેની એક સુવર્ણ તક બની શકે છે. બજારમાં જે ઘટાડો આવે તેને ભવિષ્યમાં સારા વળતર માટે બીજ રોપવાની તક તરીકે જોવો જોઈએ. શેર બજારથી બિલકુલ વિપરીત, સોના અને ચાંદી માટે આગાહીઓ ખૂબ જ ઉજળી છે. એવું માનવામાં આવે છે કે આ બંને ધાતુઓ પોતાની અત્યાર સુધીની સૌથી ઊંચી કિંમત પર પહોંચી શકે છે. ખાસ કરીને ચાંદીની માંગ તો જુઓ, માત્ર રોકાણ માટે જ નહીં, પણ સોલાર એનર્જી અને ઇલેક્ટ્રિક વાહનોમાં પણ તેનો ઉપયોગ વધી રહ્યો છે, જે તેની કિંમતને વધુ ઊંચે લઈ જશે. હવે વાત કરીએ આપણા દેશ ભારતની. સ્ત્રોતો મુજબ બે હજાર છવ્વીસ ભારત માટે એક ઐતિહાસિક વર્ષ સાબિત થઈ શકે છે અને આ બધું એક ખાસ યોગને કારણે છે, જેને ગજકેસરી યોગ કહેવાય છે. તો આ ગજકેસરી યોગ શું છે અને તે ભારતનું ભવિષ્ય કેવી રીતે બદલી શકે છે? ચાલો જાણીએ. જ્યોતિષમાં ગજકેસરી યોગને ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. અહીં ગજ એટલે હાથી, જે શાણપણ અને શાંતિનું પ્રતીક છે, અને કેસરી એટલે સિંહ, જે શક્તિ અને હિંમતનું પ્રતીક છે. તો જ્યારે આ બંને શક્તિઓ ભેગી થાય ત્યારે ભારત એક એવી તાકાત બનીને ઉભરશે જે શાંતિપૂર્ણ પણ હશે અને પોતાના હિતોનું રક્ષણ કરવા માટે સક્ષમ પણ હશે. આ શક્તિશાળી યોગના પ્રભાવ હેઠળ ભારત આર્થિક રીતે વધુ મજબૂત બનશે. તેની વિદેશ નીતિ વધુ આત્મવિશ્વાસથી ભરેલી હશે. સ્ત્રોત તો ત્યાં સુધી કહે છે કે આ ઓગણીસો સુડતાલીસ જેવો પુનર્જન્મનો સમય હશે, જે એક નવા શક્તિશાળી ભારતનો પાયો નાખશે. આનો અર્થ એ છે કે દેશમાં નવી તકો ઊભી થશે અને વિકાસની ગતિ તેજ થશે. તો દુનિયા અને દેશની વાતો પછી હવે એ જાણવાનો સમય છે કે બે હજાર છવ્વીસ દરેક રાશિ માટે વ્યક્તિગત રીતે શું લઈને આવી રહ્યું છે. તારાઓ પાસે દરેક માટે શું સંદેશ છે? ચાલો જઈએ. આપણે રાશિઓને બે મુખ્ય જૂથોમાં વહેંચી શકીએ છીએ. મેષ, કર્ક, ધન અને મકર રાશિના જાતકો માટે આ વર્ષ મોટી સફળતાઓ અને જીવનમાં મહત્વપૂર્ણ ફેરફારો લાવી શકે છે. જ્યારે સિંહ, કુંભ અને મીન રાશિના જાતકોએ ભાવનાત્મક રીતે વધુ સાવચેત રહેવું પડશે. અને જે બાકીની રાશિઓ છે, વૃષભ, મિથુન, કન્યા, તુલા અને વૃશ્ચિક, તેમના માટે આ વર્ષ મિશ્ર પરિણામોવાળું રહેશે, જેમાં તકો અને પડકારો બંને હશે. દાખલા તરીકે મેષ રાશિના જાતકો માટે આ વર્ષ ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યું છે. જો તેઓ કોઈ મિલકત ખરીદવાનું કે નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા હોય, તો આ વર્ષે તેમનું સપનું સાકાર થવાની પૂરી સંભાવના છે.
બીજી બાજુ સિંહ રાશિના જાતકોએ થોડું સાવચેત રહેવું પડશે. આ વર્ષે તેમના અહંકારને કારણે સંબંધોમાં તિરાડ પડી શકે છે. જો સફળ થવું હોય તો નમ્રતા અપનાવવી પડશે અને બીજાના મંતવ્યોને પણ માન આપવું પડશે. તો આ સંપૂર્ણ વિશ્લેષણમાંથી ત્રણ મુખ્ય વાતો શીખવા મળે છે. પહેલું, વૈશ્વિક ઉથલપાથલ માટે માનસિક રીતે તૈયાર રહેવું. બીજું, ભારતના ઉદય પર નજર રાખવી, કારણ કે તે વિશ્વનું નવું શક્તિ કેન્દ્ર બની શકે છે. અને ત્રીજું, આ આગાહીઓનો ઉપયોગ ડરવા માટે નહીં, પણ ભવિષ્યનું વધુ સારી રીતે આયોજન કરવા માટે કરવો. અને અંતે ચાલો આ એક સવાલ પર વિચાર કરીએ. જ્યારે આખી દુનિયા બદલાઈ રહી હોય ત્યારે એક વ્યક્તિ તરીકે આપણી ભૂમિકા શું હોઈ શકે? યાદ રાખજો, ભલે ભવિષ્ય અનિશ્ચિત હોય, પણ આપણા નિર્ણયો અને આપણા કર્મો જ આપણો ભાગ્ય નક્કી કરે છે. આ વિચાર સાથે આવનારા વર્ષ માટે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.